શેરડી નો સ્વાદ. હાથીને શેરડી બહુ ભાવે. એક દિવસ હાથી શેરડીના ખેતરે પહોંચી ગયો. ખેતરનો માલિક ઘસઘસાટ ઊંઘી ગયો હતો. હાથીએ પેટ ભરીને શેરડી ખાધી. હાથીએ હાથણી માટે શેરડીનો ભારો પોતાની પીઠ પર લીધો. દૂરથી શિયાળે હાથીને આવતા જોયો. તેની પાસેનો શેરડીનો ભારો જોઈ શિયાળને પણ શેરડી ખાવાનું મન થયું. થોડીવારમાં હાથી શિયાળ પાસે આવી ગયો. શિયાળે દયામણો અવાજ કાઢી કહ્યું, અરે ઓ હાથીભાઈ, તમે ખૂબ દયાળુ છો, મને થોડી મદદ કરશો? હાથી કહે, બોલ, તારે શી મદદ જોઈએ છે? શિયાળ કહે, હું ખૂબ બીમાર છું, મને તમારી પીઠ પર બેસાડી આગળના રસ્તે ઉતારી દેજો. હાથી કહે, એમાં શી મોટી વાત છે, એક કરતાં બે ભલા, કહી શિયાળને પોતાની પીઠ પર બેસાડી દીધો. શિયાળ હાથી ઉપર બેસી શેરડી ખાવા લાગ્યો. શેરડીના સાંઢા ખાલી થતા ગયા તેમ શિયાળે રસ્તામાં આવતા ઝાડની ડાળીઓ કાપતો ગયો ને તેને શેરડીના સાંઢાની જગ્યાએ મૂકતો ગયો. શિયાળે ધરાઈને શેરડી ખાધી અને કેટલીય શેરડી બગાડી. શિયાળને તેના રહેઠાણ પાસે ઉતારી હાથી પોતાના ઘરે ગયો અને તે હાથણીને કહે, લે, તારા માટે શેરડીના સાંઢા લાવ્યો છું, કહી પોતાની પીઠ પરથી ભારો નીચે નાખ્યો. હાથણી કહે, આ શેરડી નહીં પણ બળતણ માટેના સાંઢી કડા છે. હાથી કહે, હું તો શેરડી લાવ્યો છું, પણ હા, આ પેલા લુચ્ચા શિયાળનું કામ છે, તે મને છેતરી ગયો છે. શિયાળને પાઠ ભણાવવા હાથીએ મધમાખીની રાણી પાસે જઈ બધી વાત કરી. મધમાખીની રાણીએ મધપૂડાઓની બધી માખીઓ એક મોટી થેલીમાં ભરી. હાથીને આપતા રાણી બોલી, આ થેલી તમારી પીઠ પર મૂકજો, એટલે લાલચુ શિયાળ થેલી જોઈને લલચાશે. હાથીએ મધમાખીથી ભરેલી થેલી પીઠ પર મૂકી. તે શિયાળના રહેઠાણ પાસે પહોંચ્યો. શિયાળ હાથીને અને તેની પીઠ પર થેલી જોઈને ખુશ થઈ ગયો. પહેલાંની માફક જ તે ફરી હાથીની પીઠ પર જઈને બેઠો. તેને થયું થેલીમાં ગોળ હશે. શિયાળે થેલીની દોરી ખોલી અને ખાવા માટે હાથ નાખ્યો. ઘણા લાંબા સમયથી અંદર પુરાયેલ મધમાખીઓ ફુવારાની જેમ થેલીમાંથી ઊડીને ડંખ દેવા લાગી.
શિયાળે પીડાથી બૂમો પાડી, હાથીભાઈ, મને જલ્દી નીચે ઉતારો, મારી ભૂલ થઈ ગઈ, હવે ક્યારે પણ ચોરી નહીં કરું. હાથી નીચે બેઠો એટલે શિયાળ પીઠ પરથી ઉતરી ગયો. હાથી કહે, ચાલ્યો જા અહીંથી, ક્યારે પાછો આવીશ નહીં. હાથીએ મધમાખીઓનો આભાર માન્યો ને તે પોતાને ઘેર ગયો. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક અને કમેન્ટ કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.